લાંબા સમયના વિરામ બાદ મેઘરાજા ગુજરાતમાં અનરાધાર વરસી રહ્યા છે. દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર કચ્છના અનેક જિલ્લા અને તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જગતનો તાત એટલે કે ખેડૂત ખુશખુશાલ છે, પણ આજ મેઘરાજા જે મન મૂકીને વરસી રહ્યા છે તે ક્યારેક આફત લઈને આવે છે. આવી જ આફત આવી છે વેરાવળમાં. વેરાવળમાં આજે માત્ર 4 કલાકમાં 4થી 5 ઇંચ વરસાદ એકસાથે વરસી જતા વેરાવળની માર્કેટ, વેરાવળની બજારો, વેરાવળની સોસાયટીના ગલીઓ જળબંબાકાર થઈ ગઈ. વેરાવળના રસ્તાઓ ઉપર જાણે નદીઓના પાણી વહેતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. એટલું જ નહીં, અચાનક આવેલા અનરાધાર વરસાદને કારણે વેરાવળના વેપારીઓને પણ નુકસાન થયું છે. વેરાવળની તમામ માર્કેટો પાણીથી લબોલબ ભરાઈ ગઈ, એટલે કે પાણીમાં ગરકાવ થઈ ગઈ. આપને જણાવી દઈએ કે રાજ્ય સરકાર હોય કે સ્થાનિક તંત્ર કે સ્થાનિક કોર્પોરેશન હોય, તે જ રીતના veraval નગરપાલિકાએ પણ વરસાદની પહેલાં પ્રી મોન્સૂનની કામગીરી કરી હતી. કરોડો રૂપિયાનો ખર્ચ, કરોડો રૂપિયાનું બજેટ આ પ્રી મોન્સૂન કામગીરીમાં ફાળવવામાં આવે છે, પણ માત્ર 4 કલાકના વરસાદે veraval નગરપાલિકાની પોલ ખોલીને રાખી દીધી. આપને જણાવી દઈએ કે અચાનક આવેલા વરસાદને કારણે પોતાના નોકરી કામ ધંધે નીકળેલા લોકો પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયા. જે રીતના રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગનું કહેવું છે કે ગુજરાતના ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, ભરૂચ, નર્મદા સહિતના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે, તો સૌરાષ્ટ્રમાં veraval, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અને ત્યારે જ વેરાવળમાં ખાબકેલા અનરાધાર વરસાદે લોકોને મુશ્કેલીમાં મૂકી દીધા. આપને જણાવી દઈએ કે માત્ર વેરાવળની વાત નથી, રાજ્યના અનેક એવા જિલ્લાઓ છે કે જ્યાં માત્ર 1-2 કલાકના સામાન્ય વરસાદમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જાય છે. રાજ્યના સૌથી મોટા મહાનગર અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ગઈકાલે માત્ર 1.5થી 2 કલાક વરસાદ આવ્યો. આ 1.5થી 2 કલાકના વરસાદમાં શહેરના પૂર્વ અને પશ્ચિમના અનેક વિસ્તારો કમરડૂબ પાણીમાં ગરકાવ થઈ ગયા. એટલું જ નહીં, લાખો રૂપિયાની કાર પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ. શહેરના ચાંદખેડા, નરોડા, મેમકો, વસ્ત્રાલ, એસપી રિંગ રોડ સહિતના પૂર્વ વિસ્તારોમાં તો 1.5-2 ઇંચ વરસાદમાં કમર સુધીના પાણીમાં લોકો ચાલવા મજબૂર બન્યા. કહેવાય છે કે અમદાવાદ મહાનગરપાલિકા પણ કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીની પાછળ ખર્ચે છે, પણ દર વર્ષે જે ઉમ્મીદ હોય છે, આશા હોય છે, તે જ પ્રમાણે આ દાવાઓની પોલ ખુલી જાય છે. વેરાવળમાં આવેલા વરસાદે લોકોને ખુશખુશાલ કરી દીધા, જગતના તાત ખેડૂતને ખુશખુશાલ કરી દીધો, પણ આ વરસાદ આફતરૂપી સાબિત થયો. લોકોને પોતાના ઘરે, પોતાની દુકાને પહોંચવામાં મુશ્કેલી પડતી હતી, કારણ કે પાણીનો પ્રવાહ સતત વધતો હતો. 4 કલાકમાં 4થી 5 ઇંચ વરસાદ વરસતા વેરાવળના લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડ્યો. સવાલ તે જ છે કે દર વર્ષે જ્યારે વરસાદ આવે છે ત્યારે મન મૂકીને વરસે છે. અનેક જગ્યાએ મેઘરાજા મુસળધાર અનરાધાર વરસે છે. દર વર્ષે તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા મોટા મોટા વાયદાઓ કરે છે, મોટા મોટા વચનો આપે છે કે આ વખતે પાણી નહીં ભરાય, આ વખતે ડ્રેનેજ સિસ્ટમ સાફ કરવામાં આવી છે, આ વખતે કોઈને તકલીફ નહીં પડે. પણ રાજ્યમાં છેલ્લા 10 દિવસમાં થયેલા વરસાદની તસવીરો જો તમે જોવા જાઓ તો અનેક જગ્યાએ રસ્તાઓ બંધ થઈ ગયા છે, અનેક જગ્યાએ રસ્તાઓ તૂટ્યા છે, અનેક જગ્યાએ કમરડૂબ પાણી ભરાઈ જાય છે, અનેક જગ્યાએ લોકો ખાડામાં પણ પડે છે, અનેક જગ્યાએ ભૂવા પડે છે. વેરાવળના વરસાદે આ સ્થાનિક તંત્રની પોલ ખોલી છે. આપને જણાવી દે કે સૌરાષ્ટ્રમાં અમરેલી, ગીર સોમનાથ, veraval, જામનગર, જામખંભાળિયા, દ્વારકા, જુનાગઢ, ભાવનગર સહિતના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને તેને કારણે અહીં જળબંબાકાર જેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે.
મારું નામ સંજય મેરવાણા. મારા અહીંયા સટ્ટા બજારમાં દુકાન છે, વિવેક સેન્ટરના નામની.
હા, શું પરિસ્થિતિ છે વરસાદ આવ્યો ને?
હવે વરસાદ આવ્યો, આ એક કલાકમાં એટલો વરસાદ પડે છે અને પાણી દુકાનમાં ગરી જાય છે. તો હજી 4-5 કલાક સુધી જો પાણી વરસાદ આવો ને આવો રહે તો હાલત શું થાય એ તો તમે વિચારી શકો છો. તો વેરાવળમાં નગરપાલિકાએ થોડું આ બાબતે ધ્યાન દેવું જોઈએ.
પાલિકા તંત્ર તો એમ કહે કે લાખો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી કરીએ, ગટર સાફ કરીએ, તો હું કામ પાણી ભરાય?
પાણી તો આનો કોઈ નિકાલ જ નથી. એટલા વર્ષોથી તમે જોવો છો કે વેરાવળમાં પાણીની સમસ્યા કેવી છે. એમાં ખાસ કરીને સુભાષ રોડ ને સટ્ટા બજારમાં તો પાણી 1 ઇંચના વરસાદમાં પાણી દુકાનોમાં આવી જાય.
નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.